મિત્રો આજે આપણે મીનાવાડા દશામાના મંદિરના અને શારદાબાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું કે દરેક મંદિર પાછળ એક પૌરાણિક કથા સંકળાયેલી હોય છે અને એવી જે પૌરાણિક કથા આ મીનાવાડાના દશામાના મંદિર પાછળ જોડાયેલી છે કે હાલના મીનાવાડા ગામની જગ્યાએ આજથી સાતસો વર્ષ પહેલાં એક મોટું શહેર હતું અને આ શહેરનું નામ મીનળ હતું અને એ વખતે વાણિજ્ય વ્યવહાર થતો હતો પણ એકવાર ભયંકર પૂર આવતા આ મિનડ નામનું આખું શહેર તણાઈ ગયું હતું અને આ શહેરની બાર વર્ષો પહેલા એક નદીમાં પથ્થર સ્વરૂપે મા દશામાની મૂર્તિ મળી હતી અને પછી આ ગામનું નામ મીનાવાળા પાડવામાં આવ્યું અને મા દશામાનું ધામ બન્યું પણ ઓગણીસો પંચાણુંમાં આ ગામમાં એક બનાવ બન્યો હતો અને મિત્રો કહેવાય છે કે માત્ર ત્રીસ વર્ષ પહેલા આ મીનાવાળા ગામની માલિપા એક દીકરીને મા દશામાં મળ્યા હતા અને આ બનાવના કારણે આજે આ મીનાવાળા ધામ જગપ્રસિદ્ધ થઈ ગયું છે તો શું હતો એ બનાવ તો આવો જાણીએ શારદાબાના ઇતિહાસ વિશે મીનાવાડા ગામમાં મણિભાઈ કાળાભાઈ ચૌહાણ અને એમની પત્ની જશોદાબા રહે અને એમની એક દીકરી જેનું નામ શારદાબા છે તેઓ ખૂબ જ ગુણવાન ધાર્મિક અને ભક્તિમય છે શારદાબા દશામાની ભક્તિમાં લીન રહે છે અને તેઓ દિવસ રાતમાં દશામાની પૂજા અર્ચના કરે છે હવે એવામાં જ એક દિવસ દશામાના વ્રત આવે છે અને એમના ઘરે માં દશામાના દોરા લવાય છે અને ત્યારે અમને માતાને જોઈને એમને પણ દશામાનું વ્રત લેવાનું મન થાય છે અને એમના મનની વાત પોતાની માતાને કહે છે કે મારે પણ તમારી જેમ માં દશામાના વ્રત લેવા છે હું પણ વ્રત કરવા માગું છું મા અને ત્યારે એમની માતા કહે છે કે દીકરી શારદા તું હજી ઘણી નાની છે જ્યારે તું મોટી થઈ જાય ને ત્યારે મા દશામાનું વ્રત કરજે તારા ત્યાં નકોડા ઉપવાસ ન થાય દીકરી અને ત્યારે શારદાબા કહે છે કે મા હું નાની છું તો શું થઈ ગયું મને શ્રદ્ધા છે કે હું ઉપવાસ કરી શકીશ અને ત્યારે શારદાબાની માતા કહે છે કે દીકરી શારદા તારે ઘરનું કામ અને પૈસોને ચરાવવાનું કામ છે કે જો તું આ નકોડા ઉપવાસ કરીશ ને તો પૈસોને ચારવા કોણ જશે અને એવામાં આ બાજુ એમના પિતાજી લાકડા કાપીને આવે છે ત્યારે શારદાબા કહે છે કે બાપુજી મારે દશામાં વ્રત કરવા છે પણ માં મને ના પાડે છે ત્યારે એમના બાપુજી કહે છે કે દીકરી શારદા હજી તું નાની છે જ્યારે તું મોટી થઈ જાય ને ત્યારે રહેજે કે ચાલ દીકરી હવે તું દૂધ આપીને આવ અને ત્યારે શારદાબા દૂધ દેવા જાય છે અને એક ઝાડ નીચે બેસી જાય છે છે અને કહે કે મારી વાત તો કોઈ સાંભળતું જ નથી અને દશા છે કે હે માં કંઈક મને રસ્તો દેખાડો અને એ જ સમયે એમના ગામના એક બહેન આવે છે અને કહે છે કે શારદા દીકરી હજી તું દૂધ દેવા કેમ નથી આવી શારદાબા કહે છે કે મને કઈ સમજાતું નથી મારે દશામાના વ્રત કરવા છે પણ મને બધા ના પાડે છે અને કહે છે કે તું હજુ નાની છે અને ત્યારે એ બેન કહે છે કે દીકરી શારદા તું ઉદાસ થઈશ નહીં ચાલ મારા કરે મેં પણ દશામાના વ્રત લીધા છે હું તને દશામાની વાર્તા સંભળાવીશ અને ત્યારે શારદાબા એમની સાથે હાલી નીકળે છે અને આ બાજુ એમના માતા પિતા વાળ જોવે છે કે દૂધ આપીને શારદા હજુ કેમ પાછી નથી આવી અને એવામાં શારદાબા આવે છે અને એમના માતા પિતા પૂછે છે કે દીકરી શારદા આટલી કેમ વાર લાગી એટલે શારદાબા કહે છે કે બાપુજી રાવણ કુટુંબના ઘરે પણ દશામા બેસાડે છે અને ત્યાં જ માં દશામાની વાર્તા સાંભળવા બેસી ગઈ અને પછી માતા પિતા કહે છે કે દીકરી શારદા ભલે હવે તું પેસો લઈને ચરાવી આવ અને આલે પાતું લઈ જા ત્યારે શારદાબા કહે છે કે બાપુજી મારે પણ દશામાના નકોડા વ્રત છે એટલા માટે હું નહીં જમું ત્યારે એમના બાપુજી કહે છે કે દીકરી શારદા

અને પગરી ભેસ નદીમાં પાણી પીવા ઉતરે છે અને નદીમાં કાદવ હોવાના કારણે પગરી ભેંસ ફસાઈ જાય છે અને હવે દી આથમવાનો સમય થયો અને ત્યારે શારદાબા ઉભા થાય છે અને જુએ છે તો બધી ભેસો ત્યાં ચરે છે પણ એક પગરી ભેસ દેખાતી નથી અને ત્યારે શારદાબાની નજર નદી તરફ ગઈ તો પગરી ભેસ કાદવમાં ફસાઈ ગઈ છે અને ત્યારે શારદાબા વિચાર કરે છે કે એક તો પગરી ભેસ માંદી છે અને પાણીમાં ફસાઈ ગઈ છે અને આ બાજુ ભેંસને બહાર કાઢવાનો શારદાબા ઘણો પ્રયત્ન કરે છે પણ ભેસ બહાર નીકળતી નથી અને આ બાજુ એમના માતા પિતા પણ ચિંતા કરે છે કે હજી સુધી શારદા કેમ ન આવી અને ત્યારે આ બાજુ શારદાબા દશામાને કહે છે કે હે મારી દશામાં મારી વારે આવજો મેં સાચા મનથી તમારા વ્રત કર્યા હોય ને તો મારી ભગરી ભેંસને બચાવી લો માં મારી ભગરી ભેંસને બહાર કાઢો હે દશામાં મારી ભગરી ભેંસને બચાવો માં મારી ભગરી ભેસને બચાવો અને આમ કહેતા કહેતા દશામાં જાપ કરે છે અને ત્યારે શારદાબા પાસે કહે છે ત્યારે દીકરી કહે છે કે મારી ભગરી ભેસ એક તો માંદી છે અને પાણીમાં ખુસાઈ ગઈ છે અને જલ્દી મારી ભગરી ભેસને બહાર ન કાઢીને તો એ ડૂબીને મરી જશે અને પછી શારદાબા પૂછે છે કે તમે કોણ છો મે તમને ક્યાંક જોયા હોય ને એવું મને લાગે છે અને ત્યારે દોશીના રૂપમાં દશામાં કહે છે કે ના દીકરી હું તો આ બાજુ પહેલી વાર જ આવી છું તે મને ક્યાંથી જોઈ હોય અને ત્યારે શારદાબા કહે છે પણ હું તમને ઓળખી ગઈ છું કે તમે કોણ છો તમે જ મારા સપનામાં આવો છો અને તમે જ માં દશામાં છો અને ત્યારે શારદાબા બે હાથ જોડીને પગે લાગે છે અને ત્યારે દોષીના રૂપમાં દશામાં કહે છે કે હે દીકરી શારદા તું મને ઓળખી ગઈ અને એમ કહીને દશામાં પોતાના અસલ સ્વરૂપમાં આવે છે અને ત્યારે શારદાબા કહે છે કે દશામાં મારી ભગરી ભેંસને બચાવો અને ત્યારે દશામાં ભગરી ભેસને પાણીમાંથી બહાર કાઢે છે અને ત્યારે શારદાબા કહે છે જય હો માં દશામાં જય હો અને ત્યારે દશામાં કહે છે કે દીકરી શારદા માંગ તારે શું જોઈએ છે અને શારદાબા કહે છે કે દશામાં મારે બીજું કઈ નથી જોઈતું પણ તમે મારી સાથે પડદે વાતો કરો અને હું તમારી ભક્તિ કરું એવા મને આશીર્વાદ આપો અને ત્યારે આશીર્વાદ રૂપે એક ચુંદડી અને ત્રિશુલ મારા આશીર્વાદ રૂપ છે અને હું હંમેશા માટે તારી સાથે છું હવે આ તારી બગરી બેસને લઈ જા અને ઘરે જઈ મારી ભક્તિ કરીજે અને પછી શારદાબા ઘરે આવે છે અને આખા આ ગામમાં ખબર પડે છે કે દશા દર્શન આપ્યા અને પછી તો અનેક પરચા દશામાએ માં શારદા માને પૂર્યા અને આમ માનું અને શારદાબાનું બાનું મીનાવાડામાં ધામ થયું જય દશામાં મિત્રો આવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ એવન ધન્યવાદ